બોલો શ્રી ગણપતિ દાદાની જય. બોલો શ્રી હનુમાન દાદાની જય. બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ. બોલો ચેહર માન, બોલો કાળકા માની જય. બોલો શ્રી દેવજી ભુવાની જય. બોલો શ્રી વસ્તા ભુવાની, બોલો શ્રી રાજુ ભુવાની. પ્રભાબા પેતાય નમઃ. છનાલાલ પેતાય નમઃ. છનાલાલ પેતાય નમઃ. બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ. બોલો શ્રી ચેહર માની જય. બોલો શ્રી કાળકા માની જય. બોલો શ્રી નટરાજ ભગવાનની જય. બોલો શ્રી પિનલ શિકોતરની જય. બોલો શ્રી ગણપતિ દાદાની જય. ગજાનંદ જય ગજાનંદ ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી બધી. શિવ શક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી સતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારીએ કાર્યમાં થાતી કદી. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ગોપ ભક્તને પુનિત લાવો આપજો. શરણે આવે રિદ્ધિ સિંહ. બોલો શ્રી ગણપતિ દાદા. બોલો શ્રી તુલસી માતાની જય. બોલો શ્રી તુલસી માતાની જય. બોલો તુલસી માતાની. બોલો શ્રી રામેશ્વર મહાદેવની જય. બોલો શ્રી રામેશ્વર મહાદેવ. વેરે મા સીતરામા, વેરે મા સીતરામા. બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજની જય. બોલો શ્રી દેવજી ભુવાની જય. બોલો શ્રી દેવજી ભુવાની જય. બોલો શ્રી દેવજી ભુવાની જય. બોલો શ્રી સાહર ભુવાની જય. બોલો શ્રી ચેહર માની જય. બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ. બોલો શ્રી કાળકા માની જય. બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ. બોલો શ્રી સૂર્યનારાયણ ભગવાનની જય. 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 સૂર્યનારાયણ ભગવાન. સૂર્યપુત્ર શનિદેવને કોટી કોટી વંદન. સૂર્યપુત્ર શનિદેવને કોટી કોટી, સૂર્યપુત્ર શનિદેવને કોટી કોટી. બોલો શ્રી સૂર્યનારાયણ ભગવાન. ઓમ નમો ભગવતી વાસુદેવાય. ઓમ નમો ભગવતી વાસુદેવાય. ઓમ નમો ભગવતી વાસુદેવાય.
જય ગજાનન, જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ, શિવશક્તિના લાડીલા સંતાન છો. સદા સુધારો કૃપા કરો મારી છતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપ ઈશારે કાર્યમાં થાતી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારાથી. ગોગ ભક્તને પુનિત લાવો આપજે. શરણે આવેલ છે. અનંત વાસુકી સે સંપદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષક કાલ્યમ એતાની નવ નામાની નાગાનાય માત સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશે તસ્મી ભય નાસ્તિ સરસ્વતી. જય ગજાનંદ, જય ઓમ શ્રી નારાયણ ભગવાન. કે સિંપાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, કે સિંપાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, ગાદીઓ ઉપર સોનાનું સત. સિંપાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ગુણવંત કરીને ગોગા રે આવ્યા, આવી વગાડી કે સિંપા મહાકરે, કે સિંપાના ગોગા અમર તપો તમારી. દેવજી ભુવે ભગતી આદરી, આપ્યા તેમને પુત્ર પરિવાર. કે સિંપાના ગોગા અમર તપો તમારી. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનો કે સિંબાના ગોગા અમર તપો તમારી. આથમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે ધોળી ધજાનું નિશાન. કે સિંપાના ગોગા અમર તપો તમારી. જળહળ જોતો બાપુની જળથી વાગે છે નોબતે નિશાન. કે સિંબાના ગોગા અમર તપો તમારી. આનંદે ઉતારે ભુવા આરતી, વાગે છે રૂડી ભૂંગોળને. કે સિંબાના ગોગા અમર તપો તમા. લીલુડા ગોળા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયા. કે સિંબાના ગોગા અમર તપો તમારી. રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેરના ચૂસનારા. કે સિંબાના ગોગા અમર તપો તમારી. ગામો રે ગામથી મંડળો આવતા, માણસની ભરાતી ઘણી.
કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દેશો રે દેશ, સુખ આપો ને કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દેશો રે દેશ તારો ડંકો રે વાગ, ભલી વગાડી ભરત ખંડમાં કરે કેસિંબાના ગોગા અમર તપો તમારી. ચૈતર સુચોથની રમણ આવે, ચડે છે અબિલ કંકુ ને ગુલાલ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. રમણ આવે છે રૂડી દીપતિ, આવે છે કાંઈ દૂર દૂરથી દેસાઈઓ. કેસિંબાના ગોગા અમર તપો તમારી. દુખિયા આવે દુઃખ પોકારતા, સુખ આપો ને કેસિંબાના ગોગા કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. વખના વારનાર વેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મહારાજ. કેસિંબાના ગોગા અમર તપો તમારે. કરુણા કૃપાળુ તમે લાવજો, કર જોડીને છોટાલાલ વિન, કર જોડીને બાળક વિનવે, હરનિજ પધારજો મહારાજ. કેસિંબાના ગોગા અમર તપો તમારે. બોલો શ્રી કેસિંબાના પારસ, બોલો ચેહર માની, બોલો કાળકા માની, બોલો દેવજી ભુવાની, બોલો વસ્તા ભુવાની, બોલો સાહર, બોલો રાજુવાન. ઓમ સૂર્યનારાયણ ભગવાન, ઓમ સૂર્યનારાયણ ભગવાન, ઓમ સૂર્યનારાયણ ભગવાન. ઓમ નમો ભગવતી વાસુદેવાય, ઓમ નમો ભગવતી વાસુદેવાય, ઓમ નમો ભગવતી વાસુદેવાય. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદા. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવની. વેરેમાં સીતામાં, વેરેમાં સીતામાં, વીર બાપજી, ભોગ બાપજી.